હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું એકદમ દાણાદાર ગાજરનો હલવો. માવાનો ઉપયોગ કર્યા વગર એકદમ સરસ પરફેક્ટ હલવો બનાવીશું. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. ગાજરનો હલવો બનાવવા 1 કિલો લાલ ગાજરને ધોઈને તેની છાલ ઉતારી લીધી છે અને ગાજર લાલ અને મીઠા હશે ને તો આપણો હલવો સરસ બનશે. ગાજરમાં જો અંદર સફેદ ભાગ વધારે હશે ને તો છીણ ઓછું બનશે. તો આ રીતે ગાજરને મોટા કાણાવાળી છીણીથી છીણી લેવાનું અને ગાજરને આડું રાખીને છીણી લઈશું, જેથી તેનું છીણ મોટું પડે અને આપણો હલવો સારો બને. તો આ રીતે આપણે ગાજરને છીણી લેવાનું. તો અહીંયા મેં બધા જ ગાજરનું આ રીતે છીણ તૈયાર કરી લીધું છે. અહીંયા 1 કિલો ગાજરનું છીણ તૈયાર થઈ ગયું છે. તો 1 કિલો ગાજર હતા એટલે તેની સામે આપણે 1 લીટર ફૂલ ફેટનું દૂધ લેવાનું છે. મેં અહીંયા 2 કોથળીઓ લીધી છે. હવે જાડા તળિયાવાળી અને પહોળી કઢાઈમાં 2 ચમચી ઘી લેવાનું. ઘી ગરમ થાય એટલે તેમાં ગાજરનું છીણ એડ કરી લેવાનું અને છીણને 2 મિનિટ જેવું શેકી લેવાનું. તો આ રીતે ગાજરનો હલવો તમે જરૂરથી બનાવજો, એકદમ પરફેક્ટ માપથી સરસ હલવો બનશે. તો આ રીતે 2 મિનિટ જેવું આપણે શેકી લઈશું છીણને અને હવે તેમાં આપણે ફૂલ ફેટનું દૂધ એડ કરી લેવાનું. 1 લીટર દૂધ એડ કરીશું અથવા તો ગાજર ડૂબે એટલું દૂધ એડ કરવાનું. ગાજરનું છીણ ડૂબે તેટલું જ આપણે દૂધ એડ કરવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો કે 1 કિલો ગાજરમાં 1 લીટર દૂધ પરફેક્ટ આવી ગયું છે. આપણા ગાજર પણ સરસ ડૂબી ગયા છે. તો એને ગેસની આંચ ફાસ્ટ રાખીને દૂધને ઉકળવા મૂકી દઈશું. બસ દૂધ આ રીતે ઉકળવા માંડે એટલે તેમાં વચ્ચે વચ્ચે ચમચો ફેરવતા જવાનું અને જો રસોડામાં આપણે બીજું કંઈક રસોઈ બનાવતા હોય તો સાઈડમાં હલવો મૂકી દેવાનો. રસોઈ પણ થઈ જશે અને સાથે હલવો પણ થઈ જશે. વચ્ચે વચ્ચે ચમચાથી હલાવ્યા કરવાનું. તો લગભગ 20 મિનિટ જેવું દૂધ ઘણું બધું ઓછું થઈ ગયું છે, અડધું થઈ ગયું છે. અને જે સાઈડ પર મલાઈનો ભાગ ચોંટ્યો હોય તે આપણે લઈને દૂધમાં એડ કરી લઈશું. તો આ રીતે ઉખાડીને તેને દૂધમાં એડ કરતા જવાનું. તો તમે જોઈ શકો છો કે બીજી 10 મિનિટ પછી દૂધ ઘણું ઉકળી ગયું છે. તો હવે તેમાં 2 ચમચી ફ્રેશ મલાઈ એડ કરીશું. તો મેં જે તાજી મલાઈ હોય તેનો જ ઉપયોગ કર્યો છે. તો મલાઈ એડ કરવાથી આપણો હલવો સરસ દાણાદાર બનશે અને ટેસ્ટમાં પણ સરસ બનશે.
તો આ રીતે મલાઈ એડ કરીને પાછું દૂધને બળવા દઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ અહીંયા દૂધ બળી ગયું છે. આ રીતનું દૂધ બળી જાય બધું જ, પછી તેમાં અડધો કપ ખાંડ એડ કરવાની. તો જો વધારે ગળપણ જોઈએ તો 4-5 ચમચી ખાંડ વધારે એડ કરી શકાય. અને હવે ખાંડનું પાણીને બળવા દેવાનું. તો લગભગ પોણો કલાક જેવું હલવો બનતા સમય લાગે છે. તો આ રીતે ખાંડનું પાણી ઓગળી ગયું, તમે જોઈ શકો છો. એટલે આપણે તેમાં ડ્રાયફ્રૂટ એડ કરી લઈશું. તો કાજુ, બદામ, પિસ્તા અને દ્રાક્ષ એ ચારેય મેં બે બે ચમચી લીધું છે. તો ડ્રાયફ્રૂટનું પ્રમાણ ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકાય અને જો કોઈ ડ્રાયફ્રૂટ ઘરમાં ના હોય તો સ્કીપ પણ કરી શકાય. તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ અહીંયા હલવો બની ગયો છે ને. તેમાં 1/4 ટીસ્પૂન જેટલી ઇલાયચી પાવડર એડ કરીશું અને મિક્સ કરી લઈશું. તો કેટલો સરસ ગાજરનો હલવો બની ગયો છે. એકદમ દાણાદાર ગાજરનો હલવો બનીને તૈયાર છે. તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. તો દૂધનો માવો પણ તમે જોઈ શકો છો કે કેટલો સરસ બની ગયો છે ને. તો બદામ અને પિસ્તાની કતરણથી ગાર્નિશિંગ કરી લઈશું. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.